નમસ્કાર, સ્વાગત છે વીટીવી ન્યૂઝમાં, આપની સાથે હું છું દીપિકા. સમાચારની શરૂઆતમાં વાત કરીશું તો રાજ્યમાં વરસાદી સિઝનમાં પણ સિંચાઈ તેમજ પીવાના પાણીની વિવિધ યોજનાઓનું કામ ધમધમી રહ્યું છે. તેવામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે અમદાવાદમાં ફતેવાડી અને નળકાંઠા વિસ્તારની સિંચાઈ યોજનાની સમીક્ષા કરી. મુખ્યમંત્રીએ નળકાંઠા વિસ્તારમાં સિંચાઈ સુવિધાઓ માટે કાર્યરત પ્રોજેક્ટની સ્થળ પર જઈને સમીક્ષા કરી છે. ગોરજ ગામ નજીક સોર્સ એક કેનાલની મુખ્યમંત્રીએ મુલાકાત લીધી. નર્મદા નહેર અને ફતેવાડી નહેર યોજના વિસ્તારમાં સિંચાઈની સુવિધા ખૂણે ખૂણે પહોંચાડવા માટે આ પ્રોજેક્ટનું કામ હાથ ધરવામાં આવ્યું છે. આ પ્રોજેક્ટથી સાણંદ તાલુકાના ચૌદ, વિરમગામના તેર તથા બાવળા તાલુકાના બાર ગામ મળી કુલ ઓગણચાલીસ ગામની જમીનને સિંચાઈની સુવિધા પ્રાપ્ત થશે. ઓગણચાલીસ ગામની આશરે પાંત્રીસ હજાર હેક્ટર ખેતીની જમીનમાં સિંચાઈ બાદ વર્ષે ખેડૂતો ત્રણ પાક લઈ શકશે. હાલમાં ચાલી રહેલી ફેઝ વનની કામગીરી પૂર્ણ થતા આશરે બાર હજાર હેક્ટર વિસ્તારમાં સિંચાઈનું પાણી મળશે. મહત્વનું છે કે ઉત્તર ગુજરાતથી લઈ કચ્છ સુધી નર્મદાની સિંચાઈ કેનાલ પહોંચાડવામાં આવી છે. રાજ્યના તમામ ખેડૂતોને વર્ષની ત્રણ સિઝન સિંચાઈના પાણી મળી રહે તે માટે દિવસ રાત સિંચાઈ પ્રોજેક્ટ્સનો વ્યાપ વધારાઈ રહ્યો છે. તેવામાં સિંચાઈ પ્રોજેક્ટનું નિરીક્ષણ અને દેખરેખ સીધું જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કરી રહ્યા છે. તો સોર્સ વન કેનાલનું નિરીક્ષણ કરવા માટે જાતે જ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહોંચ્યા. કુલ ઓગણચાલીસ ગામડાઓને સિંચાઈના પાણી મળશે.